આ દ્રશ્યો છે કોડીનાર સ્થિત ખાનગી સિમેન્ટ કંપનીની રેલવે કોલોનીના, જ્યાં સામાન્ય બાબતની બોલાચાલીમાં થયું છે એક મહિલાનું ખૂન. ઘટનાની જાણવા મળતી વિગત મુજબ, ગઈકાલે સાંજે બનેલી આ ઘટનામાં સંજુકુમારી યાદવના પતિ હેમંતકુમાર યાદવ જમીને ખાનગી ટ્રાન્સપોર્ટ કંપનીમાં નોકરી કરવા ગયેલા, ત્યારે સંજુકુમારી અને તેના બાળકો ઘરે એકલા હતા. ત્યારે તેના પાડોશીમાં રહેતી ગુડિયાદેવી સાથે કચરો નાખવાની જેવી સામાન્ય બાબતની તકરારમાં બોલાચાલી થતા પાડોશી મહિલા ગુડિયાદેવીના પતિ વિદ્યાસાગર વર્માએ અચાનક ગુસ્સે થઈ ધારદાર ચપ્પુથી સંજુકુમારીને છાતીના ભાગે છરીના ઘા ઝીકી દેતા સંજુકુમારી લોહીથી લથબથ હાલતમાં ઘટના સ્થળે ફસરાઈ પડ્યા હતા. અચાનક બનેલા બનાવથી મૃતકના બાળકોએ તેમના પિતાને ફોન કરી જાણ કરી, જેથી હેમંતભાઈ યાદવ તરત જ ઘરે આવ્યા અને તેની પત્નીને લોહી લુહાણવાળી હાલતમાં જોતા જ તેને પ્રથમ અંબુજાનગર હોસ્પિટલમાં લઈ ગયા, પરંતુ ફરજ પરના તબીબે તેણીનું મૃત્યુ નિપજ્યાની જાહેરાત કરતા જ કોડીનાર સરકારી દવાખાને પીએમ માટે મૃતક સંજુકુમારીના મૃતદેહને ખસેડવામાં આવ્યો. આ સમગ્ર બનાવની જાણ કોડીનાર પોલીસને કરવામાં આવી હતી. જો કે કોડીનાર પોલીસ દ્વારા મૃતક મહિલા પર ખૂની હુમલો કરનાર પતિ પત્ની વિદ્યાસાગર અને ગુડિયાદેવીને ઝડપી પાડી આઈપીસીની કલમ ત્રણસો બે, ત્રણસો ત્રેવીસ, એકસો ચૌદ અને જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબ ગુનો નોંધી ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી દાખલારૂપ કામગીરી કરાઈ છે.
ગઈકાલ તારીખ એકવીસ છ બે હજાર ચોવીસના રોજ કોડીનાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ અંબુજા ફેક્ટરીની રેલવે કોલોનીમાં એક બનાવ બનેલો. રેલવે કોલોનીમાં અંબુજા ફેક્ટરીમાં કામ કરતા એના કર્મચારીઓ રહે છે. એમાં કચરો નાખવા બાબતે બે બહેનોને બોલાચાલી થયેલી, જેમાં એક બહેનનું નામ છે સંજુ કુમારી અને બીજી બહેનનું નામ છે ગુડિયા દેવી. એ બંને પડોશમાં રહે છે. બંને વચ્ચે બોલાચાલી કચરો નાખવા બાબતે થયેલી. આ વખતે ગુડિયા બેન જે છે, ગુડિયા દેવી, એમના પતિ ઘરે હાજર હતા. આ બોલાચાલી દરમિયાન એમને ગુડિયા દેવી અને મરણ જનાર સંજુ કુમારી વચ્ચે જે બોલાચાલી થતી હતી એ દરમિયાન આ ગુડિયા દેવીના પતિ ઘરે હાજર હોય તેઓ ઉશ્કેરાઈ અને ઘરમાંથી છરી લઈ આવી અને આ સંજુ કુમારીને શરીરના ઉપર ઘા, ડાબી બાજુ છાતીના ભાગે અને હાથને હાથે ઉપર શરીરના ઘા મારેલા, જેથી આ સંજુ કુમારી એ એમનું મૃત્યુ થયેલું છે. એ બાબતે સંજુ કુમારીના પતિ હેમંત કુમાર યાદવની ફરિયાદ આધારે કોડીનાર પોલીસ સ્ટેશન ખાતે મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આરોપી બંને પતિ પત્ની ગુડિયા દેવી અને એના પતિ વિદ્યાસાગર વર્માને રાઉન્ડ અપ કરેલા છે અને એને અટક કરવાની કાર્યવાહી હાલમાં કોડીનાર પીઆઈ શ્રી દ્વારા કરવામાં આવી રહી છે.
Dikshita Parmar, R N News, Gir Somnath.